માર્કેટિંગ યાર્ડની વાત કરીએ આપણે તો ખેડૂત પાસેથી સાંભળીએ ને જો, તો ખેડૂત એમ જ કહે કે માર્કેટિંગ યાર્ડમાં તો ખતરનાક રીતે બધા લૂંટે જ છે. અને આવો જ એક કિસ્સો અત્યારે આપણને બોટાદ માર્કેટિંગ યાર્ડનો દેખાય છે. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કઈ રીતના ખેડૂતને લૂંટે છે એની આપણે વાત કરીએ તો જ્યારે પણ ખેડૂત માલ વેચવા જાય ત્યારે એને ભાવ નક્કી થાય ને ત્યારે એમ ના કહે વેપારી કે ભાઈ મારું ગોડાઉન જે છે ને અહીંયા જ છે, અહીંયા જ છે, નજીક જ છે કે યાર્ડની અંદર જ છે. આખો માલ વેચાઈ જાય, ભાવ નક્કી થઈ જાય, પછી ખેડૂતને એમ કહેવામાં આવે છે કે મારું ગોડાઉન જે છે ને એ ખાલી અહીંથી ને 10 કિલોમીટર દૂર જ છે કે 10 કે 15 કિલોમીટર આગું જ છે, હમણાં આવી જશે, આપણે ત્યાં મૂકી આવીએ. અને એનો ખર્ચો જે છે ને એ ખેડૂતને દેવાનો. એટલે કે આપણે માલ વેચી લીધો પરંતુ એ ગોડાઉનને આખો આપણે માલ જાય એ ખેડૂત પૈસા આપે, વ્યાપારી ના આપે. એ વ્યાપારીનું જ કામ છે જો કે એ માલ અહીંયાથી ને માર્કેટિંગ યાર્ડની અંદરથી ને ગોડાઉનને મોકલવાનો, પરંતુ એ વ્યાપારીને ના આપે, એ ખેડૂતને દેવો પડે. અને જેમ ખેડૂત ત્યાં જાય પહોંચે, અડધો માલ ખાલી થઈ જાય ને ત્યાં જ વ્યાપારી એમ બોલે કે આ માલની ક્વોલિટી થોડીક મને નબળી લાગે છે, એટલે કે આપણે માર્કેટિંગ યાર્ડમાં જે ભાવ નક્કી થયો હતો ને એ તમને નહીં મળે, 100થી 200 રૂપિયાના નીચે મળશે. એટલે કે ખેડૂતને ભાડું તો દેવાનું જ રહ્યું, પરંતુ માલ ઉતારી લીધો એના પછી એને ખબર પડે છે કે ભાઈ આના તો 100 રૂપિયા 200 રૂપિયા હજી મારે ઓછા દેવાના છે. એટલે કે જે આમ થાકી ગયો હોય ને ખેડૂત એ એમ કહી દે કે ભાઈ માય ગયું, નુકસાન થયું તો થયું, હવે જવા દ્યો. કોક એવા હોય કે ના ભાઈ ચલો પાછું રિટર્ન ભરો ને પાછા જાય, તો એને રિક્ષા ભાડું તો દેવાનું જ પડે. એટલે કે ખેડૂતને આવી રીતના ક્યાંક લૂંટાય છે. અને અત્યારે raju karpada જે છે મિત્રો એ 10 તારીખના રોજ પાછા બોટાદ માર્કેટિંગ યાર્ડે જઈ અને આખું મેટર જે છે મિત્રો એ સોલ્વ કરવાના છે. આખો વીડિયો આપણે જોઈએ.
નમસ્કાર, જય કિસાન દોસ્તો, હું આપનો raju karpada. આમ તો લાંબા સમયથી બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કડદાના બહાના હેઠળ ખેડૂતોને લૂંટવાનું વર્ષોથી એક ષડયંત્ર ચાલતું આવે છે. આજથી 2 વર્ષ પહેલા જ્યારે ખેડૂતોની ફરિયાદ મળેલી ત્યારે હું ટીમ સાથે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ગયેલો. અમુક કલાકો માટે યાર્ડને બંધ કરાવેલું. ત્યાર પછી સમાધાનના બહાના હેઠળ મને લઈ જઈને મારી અટકાયત કરવામાં આવેલી. પણ એ વખતે ખેડૂતોએ મજબૂતાઈથી પોતાના સંગઠનની તાકાત બતાવી. મને પોલીસ સ્ટેશન લઈ ગયા પછી પણ ખેડૂતોએ યાર્ડને બંધ રાખ્યું. મીડિયાના મિત્રોએ પણ ખૂબ સહયોગ કર્યો, જેના કારણે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં એ વખતે કડદાના બહાના હેઠળ જે ખેડૂતોને લૂંટવાનું ષડયંત્ર ચાલતું એ અમુક દિવસો પૂરતું બંધ કરવામાં આવ્યું. ત્યાર પછી આ વર્ષે ખેડૂતોની ખૂબ ફરિયાદો મળી. છેલ્લા 10 દિવસથી ઘણા બધા ખેડૂતોના ફોન આવે છે કે ફરી વખત બોટાદની અંદર કડદાના બહાના હેઠળ ખેડૂતોને લૂંટવાના ષડયંત્રની શરૂઆત થઈ ચૂકી છે. ઘણા દોસ્તોને એવું લાગે કડદો એટલે શું હશે?
તો દેશનું એક એવું માત્ર માર્કેટિંગ યાર્ડ botad, કે જ્યાં એપીએમસી ની અંદર માર્કેટિંગ યાર્ડની અંદર એક વખત બોલી બોલાઈ ગઈ, હરરાજી થઈ ગઈ ખેડૂતના જણસની, ત્યાર પછી એને કહેવામાં આવે વેપારી દ્વારા કે અમારું જીન, અમારું ગોડાઉન 10-15 કિલોમીટર દૂર છે, ખેડૂત પોતાના ખર્ચે અમારા જીન સુધી આ જણસ પહોંચાડે. જ્યારે જીન સુધી જણસ પહોંચાડે, દાખલા તરીકે કપાસને પહોંચાડે છે, તો જીન પર રહેલો વેપારીના નજીકનો માણસ નવું બહાનું બતાવે છે. અડધો કપાસ ખાલી કર્યા પછી કહેવામાં આવે કે તમારો કપાસની ક્વોલિટી ખરાબ છે, એટલે તમારો જે ભાવ યાર્ડમાં નક્કી થયો હતો એના કરતા 100 રૂપિયા, 150 રૂપિયા, 200 રૂપિયા હવે ભાવ નીચો આપવામાં આવશે, જેને કડદો કહેવામાં આવે છે. આ વખત છેલ્લા 10 દિવસથી ખૂબ ફરિયાદો આવતી. ગઈકાલે એક ખેડૂત ભાઈનો વિડીયો મારા સુધી આવ્યો. સવારે મેં 9 વાગે પોસ્ટ કરી, 12 વાગે નક્કી કર્યું કે આવતી 10/10/2025 ના રોજ ખેડૂતોને સાથે રાખી બોટાદ માર્કેટિંગ યાર્ડમાં હું raju karapda આવી રહ્યો છું. આજે ખુશીની વાત એ છે કે સાંજે એપીએમસી ના સંચાલકોએ, બોટાદ માર્કેટિંગ યાર્ડના સત્તાધીશોએ સાંજે મિટિંગ બોલાવી. હવે કડદો ક્યારેય નહીં થાય આવું મીડિયા સામે આવીને બયાન આપ્યું છે. નિર્ણય લેવામાં આવ્યો છે કે હવે કડદો નહીં થાય. પણ સાથે સાથે એપીએમસી ના ચેરમેન એવું કહે છે કે અમુક લોકો વિડીયો વાયરલ કરી બોટાદ માર્કેટિંગ યાર્ડને બદનામ કરે છે. ચેરમેન સાહેબને કહીએ છીએ કે આ કડદાના બહાના હેઠળ વર્ષોથી જે ખેડૂતોને લૂંટવાનું ચાલુ છે, બોટાદ માર્કેટિંગ યાર્ડને બદનામ કરવાનું કામ એના સત્તાધીશો અને વેપારીઓએ કર્યું છે. ખેડૂતને કહેવામાં આવે હરરાજી થઈ ગઈ, બોલી બોલાઈ ગયા પછી 15 કિલોમીટર અમારી જગ્યા દૂર છે, ત્યાં તમારા ભાડે નાખવા આવો, બદનામી ત્યારે થઈ ગઈ છે. અરે એનાથી આગળ કહીએ, બોટાદ માર્કેટિંગ યાર્ડને બદનામ કોને કર્યું છે? કર્મચારીઓની ખોટી ભરતીઓ કરી 15-20 લાખ રૂપિયા પડાવવામાં આવ્યા લોકો પાસેથી, ભરતીનું આખું કૌભાંડ આચરવામાં આવ્યું, બદનામી તો ત્યારે થઈ હતી. આજે દુકાનો બને છે એમાં શું થાય છે બોટાદના તમામ લોકો જાણે છે. દુકાનોની અંદર કેવડા કૌભાંડ ભ્રષ્ટાચાર થાય છે. બોટાદ માર્કેટિંગ યાર્ડને બદનામ કરવાનું, બોટાદ માર્કેટિંગ યાર્ડને ખેડૂતોની સંસ્થાને લૂંટવાનું કામ કોને કર્યું છે? આ જવાબ પણ એપીએમસીના ચેરમેને આપવો જોઈએ. મહત્વની વાત એ છે કે મેં જાહેરાત કરી હતી કે આવતી 10 તારીખે હું બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આવી રહ્યો છું. ગઈકાલે સાંજે એપીએમસીના સત્તાધીશો દ્વારા જાહેરાત થઈ છે કે હવે પછી આ કડદો નહીં થાય. આ જાહેરાત થઈ ગઈ છે. જો કડદો ન થાય તો કાંઈ વાત નથી, પણ કડદો થશે તો માર્કેટિંગ યાર્ડ બંધ કરાવવાની તાકાત સાથે 10 તારીખે આવું છું અને કડદો નહીં થાય તો 10 તારીખે માર્કેટિંગ યાર્ડની વિઝિટ કરીને હું પરત આવીશ. મારી મુલાકાત આવતી 10/10/2025ની બોટાદ માર્કેટિંગ યાર્ડમાં રહેશે. જય કિસાન દોસ્તો.